हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।
શ્રાવણ માસના પ્રથમ શનિવાર નિમિત્તે હઠીલા હનુમાનજીને વાઘા ધારણ કરવામાં આવ્યા હતા. સાથે જ નાડાછડીના હિંડોળા પણ કરવામાં આવ્યા છે. આજે વિક્રમ સંવત 2081ની શ્રાવણ સુદ બીજને પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ શનિવાર છે, ત્યારે સમગ્ર હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી ભક્તો હનુમાનજીના દર્શન અને પૂજન કરતા હતા. ત્યારે શહેરના સુરસાગર તળાવ પાસે આવેલ પૌરાણિક શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે હનુમાન દાદાને વાઘા ધારણ કરવામાં આવ્યા હતા. સાથે જ નાડાછડીના હિંડોળાના દર્શન ભક્તોએ કર્યા હતા. અહીં રાત્રે હઠીલા હનુમાનજી પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હઠીલા હનુમાનજી મંદિર ખાતે દરરોજ રાત્રે રામધૂન કરવામાં આવે છે. આગામી 29 તારીખને મંગળવારે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જે વહેલી સવારથી રાત્રે 8 વાગ્યા સુધી રહેશે. અહીં પવિત્ર શ્રાવણ માસમાં દર શનિવારે હનુમાન દાદાને અલગ અલગ વાઘા પહેરાવી તથા હિંડોળા તૈયાર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શિવના ઘણા બધા અવતારો છે. તેમાં અંશાવતાર તરીકે શ્રી હનુમાનજી રુદ્રના 11મા અવતાર કહેવાય છે. શ્રી રામચરિત માનસમાં શ્રી તુલસીદાસજી હનુમાન ચાલીસામાં વર્ણન કરે છે કે શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. શિવ મહાપુરાણમાં શતરુદ્ર સંહિતાના 20મા અધ્યાયમાં હનુમાનજીના ચરિત્રનું વર્ણન છે. મહર્ષિ વેદવ્યાસજી લખે છે કે વિષ્ણુનું મોહિની સ્વરૂપ નિરખીને શિવમાંથી એક તેજ પ્રગટ થયું. એ તેજનો સપ્ત ઋષિઓએ ગૌતમ ઋષિની દીકરી અંજનીના ગર્ભમાં પવનદેવ દ્વારા પ્રવેશ કરાવ્યો, જે અંશ વાનર રૂપે ચૈત્ર સુદ પૂનમના દિવસે જન્મ લીધો તે હનુમાનજી. આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે વિવિધ હનુમાનજી મંદિર ખાતે ભક્તોએ સિંદૂર, કાળા અડદ, કાળા તલ, ચમેલી, સરસવના તેલ, આકડાના ફૂલોની માળા, ધૂપ દીપ સાથે હનુમાનજી મહારાજની પૂજા અર્ચન કર્યું હતું, દર્શન કર્યા હતા. સાથે જ હનુમાનજીને કષ્ટ દૂર કરવા, આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા પ્રાર્થના કરી હતી. જે લોકોને શનિની સાડાસાતી ચાલતી હોય તે લોકોને હનુમાનજીનું પૂજન કરવાથી ઘણો લાભ થાય છે.
સર્વ ભાવિ ભક્તોને જણાવવાનું કે કાલથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. તે નિમિત્તે આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે. તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિરે આજે લાલ નાડાછડીથી દાદાના હિંડોળો કરવામાં આવ્યો છે તથા વાઘા પહેરાવવામાં આવ્યા છે. તથા આજે રાતે 8:30 કલાકે શ્રી હઠીલા હનુમાન પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું બી અમે આયોજન કર્યું છે. અને આ જે હિંડોળા છે, જે આ શ્રાવણ મહિનાના 5 શનિવાર છે, 5 શનિવારે અલગ અલગ હિંડોળા કરવામાં આવશે તથા મંગળવારે બી દાદાને વાઘા પહેરાવવામાં આવશે. અને તારીખ 29ના રોજ આ મંગળવારના અમે અંકુરના દર્શન બી રાખેલા છે, તો આનો બી તમારે દર્શનનો લાભ લેવા વિનંતી. તથા આખો શ્રાવણ મહિના નિમિત્તે અમારો વર્ષોની પરંપરાગત રીતે આવતી અમે રાતે 8:30થી 9:30 કલાકે શ્રીરામ જય રામ જય જય રામની ધૂનનું બી અમે આયોજન કરેલું જ છે, તેનો બી લાભ લેવા વિનંતી. જય સિયારામ.
भयभञ्जनाय सुखं कुरु फट् स्वाहा। ॐ नमो हनुमते भयभञ्जनाय सुखं कुरु फट् स्वाहा। ॐ नमो हनुमते।
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।